એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નુકસાનીનું સત્વરે પેકેજ જાહેર કરવાનો સીએમએ વ્યક્ત કર્યો નિર્ધાર. સોશિયલ મીડિયાના મારફતે સીએમએ વ્યક્ત કર્યો નિર્ધાર. મુખ્યમંત્રીના સોશિયલ મીડિયાના નિર્ધાર મારફત નુકસાનીની સમીક્ષા અને સર્વેની કામગીરી પ્રગતિ પર છે અને તેઓ સતત મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંપર્કમાં હોવાની વાત જણાવી. નુકસાનીનું સત્વરે પેકેજ જાહેર કરવાનો મુખ્યમંત્રીએ કર્યો નિર્ધાર. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ. જી રોનક.
પૂનમ, થોડીક મિનિટો પહેલા સોશિયલ મીડિયાના મારફતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જે સોશિયલ મીડિયા એક્સનું હેન્ડલ છે એના ઉપરથી આ પોસ્ટ થઈ છે. એની અંદર અક્ષરશઃ જે લખાયું છે વાંચી જુઓ પહેલા તો, રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. રાજ્યના મંત્રીશ્રીઓએ પ્રત્યક્ષ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી હાથ ધરવામાં આવી છે. હું સતત આ સંદર્ભે મંત્રીશ્રીઓ અને અધિકારીશ્રીઓ સાથે સંકલનમાં છું, આવું મુખ્યમંત્રીની પોસ્ટમાં લખાયું છે. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપી રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાં સહાયરૂપ થવા આગામી દિવસોમાં ઝડપથી રાહત સહાય પેકેજ જાહેર કરશે, આવું ખુદ મુખ્યમંત્રીએ 11:56 આ પોસ્ટ કરી છે. એનો મતલબ એ થયો કે મુખ્યમંત્રીની પહેલી અને સૌથી મોટી પ્રાથમિકતા પણ એ જ છે કે સત્વરે નુકસાનીનો તાગ મેળવાય, એની સમીક્ષા થાય, અધિકારીઓ અને મંત્રીશ્રીઓ સાથેનું સંકલન થાય અને શક્ય હોય એટલું વહેલા રાહત સહાય પેકેજ જાહેર થાય. આ ખુદ મુખ્યમંત્રીએ જણાવ્યું છે અને મુખ્યમંત્રીએ એ પણ લખ્યું છે કે કુદરતી આપત્તિ અને આ અણધારી આફત છે અને ખેડૂતો માટે તેમને સંવેદના પણ છે. સાથે એ પણ ઉલ્લેખ કર્યો છે કે મંત્રીશ્રીઓ પણ છે અને મંત્રીશ્રીઓ જે છે અલગ અલગ વિસ્તારોની મુલાકાત પણ લીધી છે અને એની સાથે એ પણ સ્પષ્ટતા કરી છે કે આ મુદ્દે સતત તેઓ ખુદ, એટલે કે ખુદ મુખ્યમંત્રી જે છે તે સમીક્ષા ઉપર ધ્યાન રાખી રહ્યા છે, સમીક્ષા કરી રહ્યા છે. સાથે જ સ્પષ્ટ લખ્યું છે કે ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપી રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાં સહાયરૂપ કરવા આગામી દિવસોમાં ઝડપી સહાય પેકેજ જાહેર કરાશે. એનો મતલબ એ થયો અને મોટા સમાચાર એ છે કે સત્વરે સહાય પેકેજ જાહેર થાય તેવા મુખ્યમંત્રીએ સંકેત આપ્યા છે. ખેતીને થયેલા નુકસાનનું સત્વરે સહાય પેકેજ જાહેર થવાના મુખ્યમંત્રીએ સંકેત આપ્યા છે. મુખ્યમંત્રીએ એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે પણ સર્વેની કામગીરી છે એ પ્રગતિ પર છે, એમાં પણ ઝડપ થાય એવો પ્રયાસ થઈ રહ્યો છે. મુખ્યમંત્રીએ એ પણ કહ્યું છે કે મંત્રીઓ અને અધિકારીઓ સાથે ખુદ મુખ્યમંત્રી સંકલનમાં છે. કુલ મળીને મોટા સમાચાર એ છે કે ટૂંક સમયમાં, એટલે કે નજીકના દિવસોની અંદર સહાય પેકેજ જાહેર થશે એવો ખુદ મુખ્યમંત્રીએ નિર્ધાર વ્યક્ત કર્યો છે. સહાય પેકેજ ટૂંક સમયમાં જાહેર થશે, નજીકના દિવસોમાં સહાય પેકેજ જાહેર થશે. ફરીથી કહું છું, મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહ્યું છે કે ટૂંક સમયની અંદર આવનારા આગામી દિવસોમાં ઝડપથી સહાય રાહત પેકેજ જાહેર થશે, આ મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહ્યું છે. અને પાક નુકસાની સંદર્ભે જે પણ કામગીરી થઈ રહી છે તેને લઈને પણ ચોક્કસથી મુખ્યમંત્રીએ સ્પષ્ટતા પણ કરી છે. પણ સૌથી મોટા સમાચાર એ છે, અને તમે અલગ અલગ દ્રશ્યો પણ જોતા હશો, અલગ અલગ દ્રશ્યો પણ જોતા હશો, જેની અંદર પણ ખેડૂતોના નુકસાનની નોંધણીને જે સર્વે થઈ રહ્યો છે, અલગ અલગ કચેરીઓમાં જે સર્વે થઈ રહ્યો છે, એના સીધા દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. ખેડૂતો જે નુકસાની છે, એની નોંધણી કરાવી રહ્યા છે. આપ આ દ્રશ્યો જુઓ છો તો બીજાની અંદર એ પણ જોતા હશો, બીજા દ્રશ્યોમાં એ પણ જોતા હશો કે ખેતરોમાં પાણી ભરાયેલા છે અને ખેડૂતો ચોક્કસથી અપેક્ષા પણ રાખી રહ્યા છે. ખાસ કરીને ડાંગર, મગફળી અને કપાસને જબરજસ્ત નુકસાન થયું છે અને એ જ કારણ છે કે મુખ્યમંત્રીએ પોસ્ટ કરીને કહ્યું છે કે ટૂંક સમયની અંદર સહાય રાહત પેકેજ જાહેર થશે.